આવી જાઓ. ચણ્યા આજ તો પ્રોગ્રામ છે ખેતરમાં. ચલો ચૂલા થાય હે એની. એક ચૂલે ચા બને હે, એક ચૂલે હા રજવાડી
ચા ભાઈ જેવી તેવી નહીં, રજવાડી ચા. રજવાડી.
મોજે મસ્તરામ.
સ્પેશિયલ દૂધની હો.
હા.
આજ તો અમારે ટેણીઓ આવ્યો છે દાળ ખાવા. હા હા,
હવે પેલું કાઢો, નોખી નાખજો અને ખાંડણી લેતો આવો.
એક બાપુની મઢી હે અને દાળ બને હે.
બાપુ મઢીમાં હે બહાર.
હા, જો મસાલા સમારા હે.
બાપુની મઢી મઢીમાં.
અને પેલી ડબ્બુ લાવો એટલે અંદર
શું નાખવું?
ખા ઓલા નાખી દે ખાંડમાં, ખાંડવાનું પેલું નાખવાનું નાખી દે.
હા, એટલે શું નાખવાનું હે?
મસાલો બાજીરી, નવીન મસાલો બાજી નાખી દે એટલે
હોવે,
હમ
ઘરે વાટકી લઈ જાજો.
નાખી દો.
વાટકી લઈ અંદર ખાંડવાનું વાટકી લઈ લાણ ખાંડી અંદર વાટકી લઈ
જો મારા બાપુની મઢી હે, એમાં દાળનો પ્રોગ્રામ હે.
વાટકી લઈ.
વાડીમાં છે, વાડીમાં.
હા, ને
એ છોકરા, એ છોકરાઓ, આપણી વાટકી આપણે જો
ના, હું વાળી જતો હવે તમે નહીં જાઓ, મારે જાવ તો એટલે
શું લેવા જાવ?
ખાણ ખાંડ દાડો
ખાંડ ખાંડવાનું ઉપર હાથ લઈ આવો ને.
બે લઈ બંધ એમનો ખાડી નાખે
જાતા
દસ
હવે બે બત્તી ક્યાં હતી ઓલી
હમ બત્તી હતી યાર, તમે મેકીને આવતા નથી નહીં. હેલો, હળદર લઈને આવજો.
એને પડતી ચા કે
હોવે,
તો હું એને ત્યાં પડી
પડી
હા, તો ઓલા લેવા ગયા ને વાડીમાં એટલે મળે.
ત્યાં ત્યાં પડી
જાતા
શું લેવા જાય દસકો
ખાંડની મારી બેટી મને ખબર ના રહી યાર, બીજું બધું લાયો છું.
ખાંડ
કરો કરો જડી.
હે,
જય રામદેવ પીર.
આવું આવું બધું આપણે
દાદા, તમારી બાકસ.
લાવો અહીંયા બાકી ને બાકી.
હવે કોઈ આબર નહીં, આપણે આટલા જ શીખશો.
હા, આજ તો ઓછા માણસો, કાલ વચ્ચે થોડાક. મિત્રો, ચણ્યા આવી ગયા છે બજારમાં. હવે આ ચણ્યાની દાળ બનાવી છે આજ તો. રોજ તો અમે આમ તો બનાવી પણ તુવેર નહીં. હવે ચણ્યાની ચાલુ થઈ ગઈ, લીલા ચણાની દાળ.
ઓર્ગેનિક, બટા હાંસેણી
હા, બિન
બિન પિયત
હાણસી પડી છે બટા.
પિયત ચણ્યાની જો પાછી. હા,
ઓર્ગેનિક.
ઓર્ગેનિક.
બોલો એમ.
હા, એમ ભાઈ, અમારા ભાઈ કે ઓર્ગેનિક છે નહીં ભાઈ?
હા, ઓર્ગેનિક ચણિયાની બિન પિયત.
એમ. હા હા,
ક્યાં કન્વરજી બોલે છે? કહેવાના કન્વરજી
ના, આપણે ખોટું નામ નહીં. કન્વર્જીની ખેતીને આપણે ચારાની આઠાની કઈ ના આવે.
આપણું કઈ ના આવે કન્વર્જી જોડે.
કઈ ના આવે, કઈ નહીં. બોલો તો વિદેશોમાં ફરવા વાળો ખેતીમાં નહીં કમાતું એટલે હવે તો વીડિયો એમણે મેકે એમાં.
બોલો,
હા
એ અત્યારે તો આપણે ગયા રમેશભાઈ બે બાપ દીકરી વિદેશમાં ફરીને જ આવેલા હતા.
એટલા કન્વરજીના પાસે આવું હું
ચા ના બનાવી આપણે?
હા, ચા બને જ છે, ચાલુ ચાલુ ચા બનવાનું બનવાનું ચાલુ.
હે, બનાવી
હા,
બધા હતા બધા
બનાવ.
ચાલે.
એટલે નહીં
અરે મોતમાં જવાનું પાછું આમ મેદાન પડી શું કર્યું?
કન્વરજી આયા
કન્વરજી, એમની છોડી,
તાર જાવું એમ કરો.
હે?
અલ્પેશજી, જીનબેન,
હા
જબર મજા આવી ગઈ, જબર મજા આવી ગઈ.
સબકે સાથ. આ બોલ તો સાત તારીખે
હાલો પછી ચાલે.
ચમકારો હે ઠંડીનો હો ભાઈ. હમ ઠંડી છે આજ,
એવું છે.
હા,
ઠંડી છે આજ તો મિત્રો.
રવિવાર સાત તારીખ,
લે.
રવિવાર સાત તારીખ આમ બાર વાગે. હમ બધા બધા કલાકારો સાથે, કોંગ્રેસ ભાજપ દરેક. અને સવારમાં સાત વાગે ખેડા. હા રમેશભાઈ, આગળ તૈયાર રહેજો, કહેતો નહીં.
હમ
તેથી તમને યાદ કર્યા, ફોન નતો કર્યો રમેશભાઈ?
હવે પણ મારે શું હતું
બહુચરાજી
શું કીધું, મારે તો કામ હતું એટલે મેં રમેશ ના હવે બહાર
નતા ઘરે તમે.
હાલ તો
જેલો હતો.
લાબા લાબા મારે યાદ કરી દેવો હતો.
આગળ જવું જ પડશે.
પેલું નાખી દીધું તો વાંધો ના આવે, એટલે કટકા નાખે ને.
હવે થોડું ચાલુ હતું. અઢી મિનિટ જાદુ મુજબ નાખ્યું.
રમેશભાઈ.